સાહેબ આપ જિલ્લાના વહીવટી આપે એવું કીધું છે કે ચૈતરભાઈ દોઢ કરોડ માંગતા હતા પણ માંડ પંચોતેર લાખમાં પૈતું છે અને એમને પંચોતેર લાખ રૂપિયા આપણે આપવાના થાય છે ત્યારે સાંસદ એવું કીધું કે ના ભાઈ આપણે એક રૂપિયો આપવાનો થતો નથી એમ કરીને સાંસદે બે આટા પેસ વાર્તા કહી છે હવે મેં બી ધારાસભ્ય છું સાહેબ સાંસદ તમારું નામ લઈને એવું કે છે કે મને કલેક્ટરે ત્યાં બોલાવીને કીધા હતા તમે કલેક્ટરને પૂછી લો એટલે મેં પૂછવાય સાહેબ મેં ક્યારે તમારી પાસે પંદર પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી આખત ખોટી ખોટી વાત છે ને હા પછી તો આ મેં લેખિતમાં આવ્યો છું સાહેબ તો સાંજે મને સાહેબ આપશ્રી મને ન્યાય આપશો એ માંગણી છે સાહેબ આપણે માર્ગ અને મકાન વિભાગના એક્શન સાહેબને બી પૂછી લેજો એમનું નામ પણ આવે છે એટલે કદાચ એ રીતના મેં તો સાહેબ સંકલનમાં માહિતી માગી હતી એમાં મનસુખ ભેનો કહેતું દૂઈ ખોને આ ડાયરેક્ટ મારા પર પંચોતેર લાખનો હિસાબ લગાવી દીધો સર આ રિશિત